Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે હું તમારા માટે થઈ અને સ્પેશિયલ એક છે તે એવી મીઠાઈ લઈને આવીશું જે છે તમે સાતમ આઠમમાં, રક્ષાબંધન છે કે કોઈ પણ અન્ય વાર તહેવારમાં કે તમે લાંબા સમય સુધી સ્ટોર કરી શકો તેવી આજે આપણે છે તે મીઠાઈ લઈને આવ્યા છે. તે નાનખટાઈ જેવી અનેક છે તે મીઠાઈઓને ભૂલાવી દેશે. અને છે તમે આ છે તે એક વખત ખાશો એટલે બાળકો છે તે ક્યારેય બજારના બિસ્કીટ પણ છે તે ખાવાનું નામ નહીં લે એવા જ છે તે આ મીઠાઈ બને છે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમે છે તો આ રીતના ક્યારેય મીઠાઈ બનાવી છે કે નહીં.
તો આજે આપણે છે તે બનાવવાના છે તે છે તે આપણે છે તે બિસ્કિટ બનાવવાના છે. તો તે ઘઉંના લોટમાંથી અને છે તે વરસ દિવસ સુધી સ્ટોર કરી શકાય તેવા બિસ્કિટ બનાવવા માટે થઈને અહીં આપણે છે તે આ છે તે ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી કરવામાં યુઝ કરીએ છીએ તે લીધો છે. તેની સાથે આપણે છે તે આ છે તે પીસી ગયેલી ખાંડ લીધી છે ને હવે તેની સાથે છે તે આપણે આ પાણી લીધું છે અને ઘી અને આ ડ્રાયફ્રૂટ લીધા છે, તે કટ કરીને લીધા છે. તો આપણે જેટલી આપણે છે તે ખાંડ હોય ને તેનાથી ડબલ આપણે છે તે આ રીતના આપણે લોટ લેવાનો અને ખાંડ અને ઘી ને પાણી બધી વસ્તુ છે તે સરખી લેવાની છે. તો હવે તેમાંથી આપણે લોટ બાંધી લઈએ. તો લોટ બાંધવા માટે થઈને અહીંયા આપણે છે તે પહેલાં તો આપણે છે તે પીસેલી ખાંડ છે તેને આપણે નાખી દઈશું. તો હવે ખાંડ છે તે નાખી દીધી છે. તો હવે આપણે તેની અંદર આપણે ઘી નાખી દઈશું. તો આ રીતના છે તે બધું ઘી પણ એક સાથે જ નાખી દેવાનું. અને ઘી નાખ્યા બાદ તેની અંદર અહીં આપણે છે તે કાજુ અને બદામ કટ કરીને રાખ્યા છે તે નાખી દઈશું. અને તેની સાથે અહીં આપણે છે તે હવે આપણે આ લોટ નાખી દઈશું અને પાણી પણ સાથે જ નાખી દઈશું અને પછી જ લોટ બાંધવાનો છે. તો આ રીતના આપણે બધું પાણી નાખી દઈએ અને હવે છે તેને આપણે સરસ મજાનો છે તે લોટ બાંધી લઈશું હાથની મદદથી બધી વસ્તુ મિક્સ કરીને. તો હવે તેને આપણે છે તે આ રીતના છે તે સરસ મજાનો છે તે લોટ બાંધી લેવાનો છે આ રીતના. એટલે છે તે આપણે જે માવાના બિસ્કિટ બનાવીએ છીએ ને તે જ રીતનો આપણો અટાણે આકાર થઈ ગયો છે, આ રીતનો લોટ બંધ થઈ ગયો. તો હવે છે તેની અંદરથી આપણે છે તે આપણે હાથની મદદથી પણ બિસ્કિટ બનાવી શકીએ છીએ અને છે તે આપણે આમ પણ આપણે છે તે વધારે છે તે વહેલું કરવું હોય તો આપણે છે તે રોટલીની જેમ બનાવીને પણ બિસ્કિટ બનાવી શકીએ. બે રીત છે. તો પહેલાં મેં અહીંયા લુવો લઈ લીધો છે હાથમાં, એકદમ સરસ મજાનો આ રીતના બંને હથેળીએથી આ રીતના બનાવી લેવાનો રોલ. પછી હવે તેને આપણે હથેળી મદદથી આ રીતના સ્પ્રેડ કરી દેવાનું અને છે તે અત્યારે તો પેંડા જેવો લાગે છે, તમે જોઈ શકો કેવો પેંડા જેવો તેનો આકાર પણ લાગે છે. તો હવે છે તેને આપણે આ રીતના હાથની મદદ તમે જે છે સાઈઝથી પતલો નાનો જે રીતના તમે બિસ્કિટ બનાવવા માગતા હોય તે સાઈઝથી કરી શકાય. તો હવે આપણે છે તે આ રીતના રાખ્યું છે. તો હવે તેને આપણે છે તે જે 20-20 છે તે બજારમાં મળે છે ને બિસ્કિટ તે જ રીતના આપણે બનાવશું. એટલે છે તે આપણે આ સરી લીધી છે, તો તેની મદદથી આપણે આ રીતના આપણે વચ્ચે નાખી દેવાનું.
એટલે જે 20-20 બિસ્કિટ આવે છે તેનો જે આકાર હોય તે જ આકારના આપણા આ બિસ્કિટ પણ તૈયાર થાય. તો હવે છે તેને આપણે આ રીતના તમે જોઈ શકો છો, જે આપણે 20-20 બિસ્કિટ આવે છે તે જ આકારના આ બિસ્કિટ તૈયાર થઈ ગયા છે તે હાથની મદદથી. તો આ પહેલી રીત છે. તો આ રીતના છે તમે આ રીતથી બનાવી શકો ને. હવે હું તમને બીજી રીત બતાવું. તો હવે આપણે છે તે આ રીતના આપણે ફરી પાછો એક આ લુવો લઈ લીધો અને હવે તેને આપણે છે તે વેલણની મદદથી વણી નાખશું. તો વણવા માટે થઈને અહીં આપણે છે તે આપણે આ લોટ લીધો છે તેની અંદર આ રીતના લગાવી દેશું અને હવે છે તેને આપણે વણી લઈએ આ રીતના. તમે જે સાઈઝથી વણવા માંગતા હોય તે સાઈઝથી તમે વણી શકો છો, પણ હળવા હાથે વણવાનું, મતલબમાં પોરે પોરે હાથે વણવાનું, એટલે છે તે સરસ મજાનું થઈ જાય ને વચ્ચે ફાટે પણ નહીં. તો આ રીતના આપણે વણી લઈએ. તો હવે આપણે છે તે આ રીતના છે તે સરસ મજાની છે તે વણાઈ ગઈ રોટલી. તો હવે તેને છે તે આ રીતના આપણે જે સાઈઝના તમે બિસ્કિટ બનાવવા માંગતા હોય તે સાઈઝનું લઈ અને તેને આપણે આ રીતના બિસ્કિટનો આકાર આપવાનો છે ખાલી. તો આ રીતના છે તે આપણે આકાર આપી દઈશું અને તેને આપણે બહાર કાઢી લેવાનું છે આ રીતે. તો આ રીતના છે તે આ રીતથી પણ છે તે વહેલું જ થઈ જાય છે, તમારા બિસ્કિટ વહેલા થઈ જાય અને એક સરખા જ તમારા બિસ્કિટ તૈયાર થાય છે. તો તમે પણ છે તે આ રીતથી પણ તમે બનાવી શકો છો. અને તેને છે તે આ રીતના આપણે છે તેને આપણે શરીરની મદદથી છે તેને આને પણ જે 20-20ના આકાર હોય તે જ આકારથી એલા કરી નાખશું આ રીતે. તો તમે જોઈ શકો કે જે છે તે 20-20નો આકાર હોય તે જ આકારના આ પણ બિસ્કિટ તૈયાર થઈ જાય છે આ રીતના. તો હવે છે તેને પણ આપણે છે તે એક કોયલાની અંદર આ રીતના મૂકી દઈશું અને આ રીતના હવે આપણે બધા બિસ્કિટ તૈયાર કરી લઈએ, પછી જ આગળની પ્રોસેસ કરશું.
તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે આ રીતના બિસ્કિટ બધા છે તે બનાવીને રેડી કરી નાખ્યા. તેને આપણે છે તે તવીની અંદર આપણે શેકવાના છે. તેના માટે થઈને અહીં આપણે છે તે નોનસ્ટિક તવીનો યુઝ કરવાના છે. તો પહેલાં તો આપણે છે તે તવીની અંદર છે તે આપણે બ્રશ દ્વારા આ રીતના તેલ આપણે લગાવી દેવાનું છે. એટલે છે તે આપણે છે તે તેલ સરસ મજાનું લગાવી દઈશું, એટલે છે તે આપણા બિસ્કિટ છે રીતના બેકરીમાં શેકાય છે તે જ રીતના આપણે છે તે ઘરે જ આપણે શેકવાના છે. અને આ છે તે આપણે એકદમ ટેસ્ટી એવા જ આપણા બિસ્કિટ શેકાઈ જશે. તો તેને આપણે છે તે આ રીતના ઊંધા નાખશું બિસ્કિટને આ રીતે શેકાવા માટે થઈને.
તો તમે જેટલા તમે નાખવા માંગતા હોય તેટલા તમે એકસાથે નાખી શકો. તો અહીં હું છે તે 5 5 6 6 એકારે નાખવાની છું, કેમ કે તમે છે તે વધારે છે તમે જે રીતના તમે ફેરવી શકો તે પ્રમાણે નાખી શકાય એકસાથે. તો હવે તેને થોડી વાર માટે સળવા દેવાના, પછી તેને પલટાવવાના છે. તો પલટાવવા માટે થઈને પહેલાં આપણે છે તેને ઉપર ફરી પાછું આપણે આ રીતના તેલ લગાવી દેવાનું આ રીતે, અને પછી જ તેને આપણે પલટાવવાના છે. તો હવે આપણે છે તે બધાયમાં તેલ લગાવી દીધું. તો હવે તેને આપણે પલટાવી નાખશું. હવે આ રીતના આપણે છે તેને આપણે પલટાવી નાખવાના છે. તો તેને આપણે છે તે આ રીતના લઈ અને તેને આમ પલટાવી નાખશું. હવે તમે જોઈ શકો તેનો કલર એ કેવો ચેન્જ થઈ ગયો. તો આ રીતના આપણે છે તે બધા એક જ સાથે પલટાવી નાખશું આ રીતે. તો હવે તમે જોઈ શકો કે આપણા છે તે સરસ મજાના છે તે આપણા બિસ્કિટ છે તે આ રીતના છે તો ઉપર અને નીચે સરસ મજાના શેકાઈ ગયા. તો હવે તેને આપણે કાઢી લેશું અને આ રીતના છે તે બીજા બિસ્કિટ છે તે પણ આપણે બનાવી નાખશું.
તો હવે તમે જોઈ શકો કે આપણા છે તે સરસ મજાના છે તે આ રીતના આપણા બિસ્કિટ છે તે બની અને રેડી થઈ ગયા. તો આને છે તમે છે તે સાતમ આઠમમાં પણ તમે છે તે આ બિસ્કિટ તમે ખાઈ શકો છો. અને તમને અંદરથી બતાવું છું કેવા સરસ મજાના છે તે આપણા બિસ્કિટ આ રેડી થાય છે તે. આ રીતના તમે જોઈ શકો કેવા સરસ મજાના છે તે આપણા આ બિસ્કિટ તૈયાર થઈ ગયા. તો તમે પણ આ રીતના ચોક્કસ તમે પણ બિસ્કિટ બનાવશો. અને છે તે આ છે તે નાના મોટા બધા ખાઈ શકે છે, કેમ કે આમાં છે તે આપણે તેલમાં તર્યા નથી એટલે તેલ વગરના છે, એટલે છે તે એકદમ ટેસ્ટી અને છે તે ખાવામાં પણ છે તે સારા, કેમ કે આ તેલવાળા ન હોય એટલે છે તે ગેસ થવાની કે શક્યતા પણ તેમાં ન રહે. તો તમે પણ જો આ રીતના છે તે તમે પણ ચોક્કસ બિસ્કિટ બનાવશો. અને છે તે આ બિસ્કિટ જે ખાશે તે નાન ખટાઈને તે તો બધી છે તે ખાવાનું ભૂલી જ જશે. તો સાતમ આઠમ માટે થઈ અને આને તમે છે તે વરસ દિવસ સ્ટોર કરી શકાય તેવા આ બિસ્કિટ આપણા બની અને રેડી થઈ ગયા છે. તો તમે પણ ચોક્કસ બનાવશો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. અને કોમેન્ટમાં બતાવશો તમે છે તો આ રીતના ક્યારેય બિસ્કિટ બનાવ્યા કે નહીં તે.